સામે છે ભુજિયો કોઠો. મેં તમને બતાવ્યું મુજબ કે અહીંયાથી એવું માને છે લોકો છેક ભુજનો ડુંગર દેખાય, જે અહીંયા મહારાજા હતા એ પર્પઝથી બનાવ્યો હોય એવું લાગે છે. અને અહીંયા રિનોવેશન ચાલુ છે, રિપેર થાય રહ્યું. અને આ તળાવનું નામ બાપુ શું કીધું? રણમલ તળાવ કે રણજીત તળાવથી એમાં કંઈ એક બે નામ છે, પણ છે રાજાશાહી સમય વખતનું. અને સામે દેખાય છે, અમે ત્યાં જોવા જવાના છીએ. અંદર લગભગ વિડીયો ફોટોની મનાઈ છે, પણ શું છે શું નથી પછી અમે જોઈ અને આવશું એટલે તમને અમે જણાવી દઈશું કે અંદર શું શું છે. પૈસા અહીંયા 25 રૂપિયા અંદર ટિકિટ છે, બરાબર? તો ટિકિટ અમે તમને બતાવી. અને બીજું હતી અમારા માટે અજાણ છે, બરાબર? અને અંદર ત્યાંથી ઘૂસવાની ટિકિટ પાછી છે 10 રૂપિયા માત્ર. અને ત્યાંથી આ મ્યુઝિયમ જોવા જઈએ ને તો એનું ટિકિટ 25 રૂપિયા અલગ છે. જુઓ, અમે આ બે જણના 50 રૂપિયા પે કરી દીધી છે. અને ટાઈમ ટેબલ આમાં જ્યાં તમે લખેલ હશે તો ઠીક છે, અને જાણવા મળશે તમને અમે જણાવી દઈશું. તો હાલો અંદર જઈ અને જોઈએ શું છે કે શું નથી. વાંચો તો તકતીમાં શું લખ્યું છે જરાક.
આ રણમલ તળાવ પરથી છત્રીઓનું અંદાજ આવે છે.
વાહ.
જામ શ્રી રણમલ બીજા દ્વારા 1820માં તળાવ બનાવવામાં આવેલું છે. ત્યારબાદ સમગ્ર તળાવની ફરતે તેની કમ્પાઉન્ડ વોલ પર માટે ચૂનાનો પથ્થરની દિવાલ બનાવવામાં આવેલી છે. સુંદર અને આકર્ષણ કોતરણીઓવાળી છત્રીઓ બનાવવામાં આવેલી છે.
હા, જે દેખાઈ રહી છે સામે.
દેખાય છે જે છત્રી બનાવી છે ચૂનાના પથ્થરની એ બનાવેલી આવે ને 1820ની સાલમાં બનાવેલી છે.
હા હમ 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 બહુ સરસ લાંબી પડી છે, એટલે પુશ કરી અને વિડીયાને જોઈ લે આગળ શું શું છે કે શું શું નથી તે તમે કન્ટિન્યુ રહેજો.
હા હા,
લગભગ આ કેટલાક એકડમાં ફેલાયેલું છે તમારે આશરે? ઘણું હશે ને?
100 વીઘામાં બનાવેલું છે. 100 વીઘા.
અમારા બાજુ એકડ બોલે, તમારે અહીંયા વીઘાની પ્રથા.
હા, વીઘા વીઘામાં બોલે છે અંદાજ.
હા હા. તો આગળ ત્યાં કને બસ એક સ્ટેચ્યુ બનાવેલું છે મહારાજાનું, એના ઉપર ઘોડો અસવાર છે.
મહારાજાનું સ્ટેચ્યુ બનાવ્યું, જેને બનાવ્યું ને એને
તો ત્યાં જઈને આપણે ચિત્રો લઈશું. કાંઈ તકતી લાગેલી છે એના પરથી તમને ચિત્રો બતાવીશું. અને અહીંયા ઝૂલતા પીલ જેવું થોડું
લાકડાના આવા પુલિયા પાટિયા બનાવેલા છે.
એટલે 100થી જ બનાવ્યું છે, નકર આખું સિમેન્ટનું બનાવે તો કાંઈ ફરક ના પડે.
હા, પુલિયું છે.
અને લગભગ અડધી પોણી કલાક કે કલાક લાગતો હોય છે ટાઈમ. હવે આપણે ત્યાં જઈને જોઈએ. અહીંયા આપણે આ જે આખું આ તળાવ છે એ આપણે નિહાળ્યું અને જુઓ છો કે સામે ત્યાંથી આપણે ટિકિટ લઈને 10 રૂપિયાની ટિકિટ લઈને આવ્યા. ત્યાંથી પછી અંદર આવી એટલે આના 25 રૂપિયા ટિકિટ છે. અને આની અંદર ખરેખર દૂરથી તો એટલું સુપર વ્યૂ આવી રહ્યું છે. અને આની અંદર તોપો અને અન્ય વસ્તુ રાખેલી છે, કોઈ તાંબા પત્તર. શું શું આપણે જોઈને આવ્યા?
તાંબાના લેખ લખેલા છે અમુક જૂનવાણી, કઈ સાલમાં શું વસ્તુ બનેલી છે એના છે લેખ. અને જૂનવાણી ટોપો છે 18મી સદીની.
અને મૂર્તિઓ ખંડિત કંઈક જમાના 10મી સદીની ને 10મી સદી
હા, ઓલો જો 18મી સદીની અને 10મી સદીની છે, 11મી સદીની છે, ખંડિત થઈ ગયેલી મૂર્તિ હોય ને જૂનવાણી, એ બધી લઈ લઈને અહીંયા ભેગી કરીને રાખી છે મ્યુઝિયમમાં.
ખંડિત મૂર્તિઓ. હા, અને કોઈ આ બાજુની ક્યાં ક્યાં ની આપણે વાંચે પથ્થર જે કોઈ વધારે ઘુમલી બાજુના પથ્થર, ચોટીલા બાજુની.
આ આપણે ઘુમલી બાજુની છે, ચોટીલાના જે જે જૂના પથ્થર જેના કાઢેલી બનાવેલી છે ને, એ પથ્થરનું ખાલી નામ છે.
હા, અને માં એવું આપણે ઓલા હેલ ને શું જોયું આપણે, જે
એ આપણે તાંબાના ઓલા ને પિત્તળના, એ પછી કાચના જૂનવાણી.
કાચના આપણે હેલ જોઈ ખબર છે, જે વાસણો એ ઘણા જૂના હતા.
હા હા, વાસણો ભાઈનું બનાવેલું. આ જૂનવાણી છે.
અને અંદર આપણે ફોટો વિડીયોની મનાઈ છે, એટલે કોઈ દર્શક આવે તો એને ખબર પડે કે અંદર ફોટો વિડીયોની મનાઈ છે.
હા, મનાઈ હતી. આપણે આ મનાઈ છે.
અને અહીંયા બારે પાછી છૂટ છે. અને અહીંયા લખ્યું લગભગ આ એવું જ લખાય છે ને કે હા
નવાનગર ગાદી જેદી થઈ ને સ્થાપના, એનું છે આ રાજાની મૂર્તિ.
હા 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 બરાબર. તો આ ઉપર છે મહારાજાની ઘોડેસવાર મૂર્તિ છે.
જામશ્રી
અને પેલા શું નામ હતું આ આપણે જામનગરનું?
નવાનગર હતું આપણે, જામનગર નહોતું પેલા.
નવાનગર. હા હા, એટલે આ આવી રીતે.
જામનગરનું નામ પેલા નવાનગર હતું.
તો હવે આપણે અહીંયાથી લઈ વિદાય. અને આવું છે કાંઈ અહીંયાનું માહોલ. ટાઈમ ટેબલની તો કાંઈ ખબર નથી, ટાઈમ ટેબલની તમને ખબર નહીં હોય, અમે પહેલી વાર આવ્યા છીએ. ના ના, અહીંયાથી કોઈ બંધ હોય છે કે ચાલુ હોય છે એમ છતાં જાણ કરી લેવી, જાણ આપણે મેળવી અને પછી એમ.
ના ના, એ કાંઈ બંધ નથી. હા હા, અને ટિકિટ 24 કલાક ચાલુ જ રહીએ છે, ગમે ત્યારે એક વાંધો
એટલે અમને એવું લાગ્યું, પણ છતાં જાણ અહીંયા તમે જાણી લેવો, કેમ કે કોઈ દૂરથી પર્યટક આવતું આપણો વિડીયો જોઈને કે 24 કલાક ચાલુ હોય, એટલે મારા વિશ્વાસ ના રહ્યો એમ.
ના ના, એવું નથી. હા, એક કઈ વાર બંધ જ નથી કરી.
અચ્છા અચ્છા અચ્છા, સફાઈ બફાઈ માટે શું ખબર.
હા, ના ના, એવું કાંઈ નથી.
અચ્છા અચ્છા.
ગમે વારે આવો તમે.
તો હવે આ તમને નજારો બતાડ્યો.
ફરતી કરો આમ જો પાર છે ફરવાની,
હા હા, જેમ આપણે કાંકરિયાનું તળાવ રહ્યું ને એના જેવું જ.
સેમ ટુ સેમ.
હા, ને વચમાં જે આવું કાંકરિયા તળાવને નથી ને જે અંદર વસ્તુ રાખેલી, આમ આનો 25 રૂપિયા તો વસૂલ જ છે.
હા, હું 25 રૂપિયા.
હા, 25 રૂપિયા વસૂલ છે. અંદર 10 રૂપિયાના એન્ટ્રી હોય ને તો એ બારે આમ ફરી શકાય.
હા, બરોબર.
હા, અને ચારે બાજુ છત્રી રાખેલી. બારે ફોટા વિડીયોની એમ મનાઈ ક્યાંય નથી, પણ આની અંદર મનાઈ છે.
મ્યુઝિયમની અંદર મને છે,
હા, સરવાળે તમારે અહીંયા અંદર આવવું હોય તો 25 રૂપિયા ખર્ચો લાગે અને 1 કલાક ઓછામાં ઓછો ટાઈમ લઈને આવવું પડે.
એનાથી વધારે ફરવાનું છે.
હા, પછી તમે ભલે બેસી શકો 1 ના 2 કલાક, એ વસ્તુ અલગ છે. તો આવી રીતે દેખાઈ રહ્યું છે.
નજારો છે.
હા બરાબર. તો હવે વીડિયો નાખશું આપણે એન્ડ, અને આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ. શું કીધું તમે અહીંયા?
જામનગર ઓલા કેવા કૃષ્ણ ભગવાન દ્વારકા ગયા ને મથુરાથી, તેથી અહીં રાત રોકાણા હતા.
હા,
56મી રાત અહીં રોકાણા હતા.
અચ્છા, ક્યાંથી ક્યાં એમની યાત્રા હતી?
આપણે મથુરાથી આપણે ગયા ને દ્વારકા ત્યારે
અચ્છા અચ્છા, 56મી રાત અહીંયા રોકાણા.
આ રોકાણા. જો માથે તકદીર લગાડેલી છે, મહાપ્રભુજીની બેઠક.
બરાબર. અહીંયા અંદર મંદિર જેવું જ માહોલ છે ને?
આ મંદિર એવું છે માહોલ.
હા, તો અહીંયાથી આપણે કરી લઈએ પ્રણામ.
હા.
જય મહાપ્રભુજી.